તમારા લોકોની બોર્ડની પરીક્ષા પૂરી થયે 2 મહિના જેટલો સમય થઈ ગયો છે અને તમે લોકો ક્યારના પરિણામની રાહ જોઈને ઊભા હતા. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે ધોરણ 12 છે એનું પરિણામ ક્યારે જાહેર કરવામાં આવશે એની સંપૂર્ણ માહિતી છે એ આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી. તો આપણી પાસે ગુજરાત બોર્ડ છે એનો લેટેસ્ટ પરિપત્ર આપવામાં આવ્યો છે. એમાં શું કહેવામાં આવ્યું છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબારી યાદી જણાવે છે કે ફેબ્રુઆરી અને માર્ચ 2025માં યોજાયેલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ, એટલે કે તમે સાયન્સ રાખ્યું હોય એ, પછી આપણે કહેવાય કે સામાન્ય પ્રવાહ એટલે કે કોમર્સ છે, વ્યવસાયલક્ષી પ્રવાહ છે, ઉચ્ચ આપણે કહેવાય કે ગુજકેટ 2025 અને સંસ્કૃત મધ્યનું પરિણામ છે એ ક્યારે જાહેર કરવામાં આવશે? www.gseb.org ઉપર તારીખ 5/5/2025, એટલે કે આજે હું 4 તારીખે વિડીયો બનાવું છું, એટલે કે આવતીકાલે છે એ સવારના 10:30 કલાકે જાહેર કરવામાં આવશે. એટલે તમારા લોકોનું પરિણામ ઓલરેડી તૈયાર જ હતું, પણ ગવર્મેન્ટ છે એ નીટની રાહ જોતી હતી કે નીટની જેવી પરીક્ષા પૂરી થઈ જાય એવું છે એ તમારા લોકોનું પરિણામ અપલોડ કરી દઈએ. તો વિદ્યાર્થીઓ તેનું પરિણામ કઈ રીતે જોઈ શકાશે? પોતાનો બેઠક ક્રમાંક એન્ટર કરીને મેળવી શકશે. અને બીજી રીતે જો તમારો whatsapp નંબર છે તો આ whatsapp નંબર તમને લોકોને આપવામાં આવ્યા છે, એ whatsapp નંબર ઉપર પણ તમારો જે સીટ નંબર નાખીને છે એ તમે પરિણામ મેળવી શકશો. ક્લિયર થઈ ગયું? બાકીની જે સૂચના છે એ તમને લોકોને પછી જાહેર કરવામાં આવશે, જેની સર્વ સંબંધિતોએ નોંધ લેવી. હવે આ વસ્તુ તમે જુઓ, એક સમજી લ્યો. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, અત્યારે તમારા લોકોના ધોરણ 12નું છે, આ પહેલી વખત એવું છે કે તમારા લોકોના ધોરણ 12નું પરિણામ એક સાથે આવી ગયું છે. બાકી જનરલી શું થતું હતું તો કે સૌથી પહેલાં ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર કરવામાં આવે, સાયન્સ અને ગુજકેટનું પરિણામ જાહેર કરવામાં આવે, એના પછી ધોરણ 10નું જાહેર કરવામાં આવે અને ધોરણ 12 છે કોમર્સ અને આર્ટ્સનું જાહેર કરવામાં દર વખતે આવે છે. પણ આ વર્ષે ધોરણ 12ની બધી બ્રાન્ચ છે, એટલે કે સાયન્સ હોય, કોમર્સ હોય કે આર્ટ્સ હોય, ત્રણે ત્રણનું પરિણામ છે એ એક સાથે જ જાહેર કરવામાં આવે છે. ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ એ કે હવે છે ને 2024ના વર્ષથી છે એ ગવર્મેન્ટ દ્વારા છે ને થોડોક ઉદાર અભિગમ દાખવવામાં આવે છે. એનો મતલબ એમ કે તમારું જે પરિણામ છે જો તમે વ્યવસ્થિત રીતે લખ્યું હશે તો તમારું પરિણામ 100% સારું આવવાનું જ છે. તમે જેટલા ધાર્યા હશે એનાથી તમને થોડાક ટકા તો વધુ આવશે જ. ક્લિયર થઈ ગયું? તમે પેપરમાં લખી નાખ્યું છે તો તમને લોકોને માર્ક આવવાની શક્યતા વધી જશે. એટલે આ વસ્તુ તમે ધ્યાનમાં રાખજો. પછી એમ ન કહેતા કે ભાઈ મેં 100% ધાર્યા તો શું મને 105% આવશે, ન આવે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે તમે જેટલા ધાર્યા છે એનાથી થોડાક ટકા તમને લોકોને વધુ આવશે ને તમારું પરિણામ સારું જ આવવાનું છે. ક્લિયર થઈ ગયું? અને હવે જ્યારે તમારા લોકોનું ડિટેલમાં પરિણામ આવે ને ત્યારે એનું આખે આખું એનાલિસિસ છે, એટલે કે 2024માં કઈ રીતે આવ્યું હતું અને 2025માં કઈ રીતે આવ્યું એની સંપૂર્ણ માહિતી આપતો છે એ વિડીયો છે હું બનાવીને શેર કરીશ. અને હવે ધ્યાનમાં રાખો, ધોરણ 12વાળા ખાસ, હવે તમારા લોકોની છે ને પરિણામ આવી ગયા બાદ છે ને તમારા લોકોની એડમિશનની પ્રક્રિયા ખાસ ચાલુ થશે. અને જો તમે એડમિશન પ્રક્રિયામાં બેદરકારી દાખવશો ને તો 100માંથી 100% એવા હશે ને તો પણ તમને એડમિશન નહીં મળે.
એટલે તમારે છે એ કઈ રીતે તમારે એડમિશનની પ્રક્રિયા કરવી એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવે છે. એટલે જો તમે આ ચેનલમાં નવા હોય તો ખાસ કરીને આ ચેનલ તમે લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર વર્ષે અમે કહીએ છીએ, માર્ગદર્શન આપીએ જ છીએ, એટલા માટે છે એડમિશનની તમામ માર્ગદર્શન માટે આ ચેનલમાં નવા તો ખાસ કરીને ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.